નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Haresh Jethava ને એગ્રોસેલ કંપની વતી બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે અમે ઉકડિયા ગામની અંદર આવ્યા છે, જ્યાં પ્રગતિશીલ ખેડૂત છે. તો ભાઈશ્રીને જ કહીએ કે એ 2-3 વર્ષથી મરસીનું વાવેતર કરે તો એ મરસીની અંદર કેવું પ્રોડક્શન લે છે. તો તમારું આખું નામ શું?
મારું નામ સતીશ વાળા.
Mobile number?
6353525497.
તમે કેટલા વર્ષથી મરસીનું વાવેતર કરો છો?
હું છેલ્લા 3 વર્ષથી મરચીનું વાવેતર કરું.
પહેલા વર્ષે તમે કેટલા વીઘાની મરસી વાવી હતી?
પેલા વર્ષે તો ટ્રાય કરવા માટે અડધો પોણો વીઘો જ વાવી હતી.
બીજા વર્ષે?
બીજા વર્ષે હવા વીઘો.
હવા વીઘાના. અત્યારે?
અત્યારે 2 વીઘા.
અત્યારે એને 2 વીઘાનું વાવેતર કર્યું છે. તમે ચોમાસું મરસી વાવો છો તો એની અંદર કુકડ અને થીપ્સનો એટેક કેવો કરે છે?
આમ નહીવત નહીવત જ ગણવાનું. એનું કારણ કે શિયાળામાં હું વાવું છું, શિયાળામાં જે એટેક આવે છે, જેટલી દવા છાંટવી પડે, ચોમાસામાં નથી છાંટવી પડતી.
એટલે ચોમાસામાં નથી છાંટવી પડે. ઓકે, તો સતીશભાઈનું કેવું છે કે હું જ્યારે ચોમાસાની અંદર મરસીનું વાવેતર કરું છું તો શિયાળામાં કરું એમાં વધારે રોગ જીવાત આવે છે, એમાં ચોમાસાની અંદર ઓછા આવે છે અને ચોમાસાની અંદર કુકડ કે વાયરસ કે એટલો બધો એટક આવતો નથી.
નહીં નહીં, એટેક આવતો જ નથી.
ઓકે, તો જે આજુબાજુના ગામના ખેડૂત છે, ઉકડિયાના ખેડૂત છે, તો આ જે મરસી ચોમાસું કરે તો બેનિફિટ કે શિયાળામાં કરે તો વધારે રહે?
100%, 100%. નહીં નહીં, ચોમાસામાં કરે તો વધારે બેનિફિટ.
ચોમાસામાં કરે તો વધારે સારું રહે. તો મોસ્ટ ઓફલી અમારા ગીર સોમનાથમાં સોનારિયા ગામ છે, ત્યાં શિયાળુ વાવેતર હોય છે અને જે નવીનીકરણ કહીએ તો ઉકડિયા ગામની અંદર ચોમાસું વાવેતર કરે છે.
હા
તો ચોમાસું વાવેતર 3 વર્ષથી કરે છે ને ભાઈનો અનુભવ બહુ સારો છે કે મરસી ચોમાસું કરે આમાં ઉકડિયા ગામની અંદર તો સારા એવા ખેડૂતોને ફાયદા થાય છે.
હા, 100%.
તો તમે એક વીણીની અંદર આ 2 મહિનાથી ચાલુ છે, તો એક વીણીની અંદર કેટલું પ્રોડક્શન આવે છે 2 વીઘામાંથી?
અત્યારે એક વેણીમાંથી 1400-1500 કિલો નીકળે છે. એ દર 5-6 દિવસે વેણી ઉતરે.
છ મતલબમાં 1400-1500 કિલો લીલું મરચું નીકળે.
હા, હવે વધશે, હવે વધશે.
બરોબર છે. હવે વધશે. તો 2000 કિલો એ પૂગે.
2000 કિલો પૂગી જાય.
સરેરાશ વીઘો કેટલી આવક આપે એક વીઘો?
એક વીઘો મારે ગયા વર્ષે એક વીઘામાંથી 2.5 લાખના મરચા થયા હતા.
2.5 લાખના એક વીઘામાંથી.
હા, એમાંથી 50,000નો મેં ખર્ચો ને આ તે બધું કાઢ્યું ને તો એક વીઘામાંથી મને 2 લાખ રૂપિયા આરામથી મળ્યા.
2 લાખ વીઘો ચોમાસું મરસીમાં 2 લાખ વીઘે આરામથી પ્રોફિટ મળ્યો.
હા,
તો તમે આ મહાલાભને કેટલા વર્ષથી જાણો છો?
મહાલાભને તો હું 5-6 વર્ષથી જાણું છું.
5-6 વર્ષથી વારો છો. ને તમે મહાલાભ વિશે શું કહેવો કે બધા ખેડૂતો વાપરે તો સારું કે?
બહુ સારામાં સારું, બહુ સારામાં સારું. કારણ કે મેં તો મહાલાભને મગફળીમાં ઉપયોગ કર્યો, તરબૂચમાં, ટેટીમાં અને મરચીમાં પણ.
ઓકે, તો મહાલાભના રિઝલ્ટ સારા છે.
બહુ સારા.
Okay, thank you.